નમસ્કાર, તો આજે આપણે મળવા જઈ રહ્યા છીએ ભારત દેશના લોકસભા 2024ના પહેલા સાંસદને. 400 પારની જે કમલ જે હતું એ પહેલું કમળ પ્રધાનમંત્રીને આપનાર મુકેશ દલાલ આજે સુરત ઉમેદવારી પત્ર બિનહરીફ જીતી ગયા છે. એમની સાથે વાત કરશું. આજે પ્રોત્સાહન આપણે આઈડિયલ કોઈને માનતા હોય છે, તો તમે કોઈને આઈડિયલ માન્યા છે? અને આપણે જો તો ગુજરાતની ઇતિહાસની વાત કરીએ તો ગુજરાતની આ પ્રથમ એવી છે ને ઇતિહાસ રહ્યો છે કે બિનહરીફ જે છે ને જે ચૂંટણી થઈ છે અને તમે વિજેતા થયા છો. શું કેવી ઉત્સાહનો માહોલ છે, કેવી અંદર પ્રોત્સાહન તમે કોને ગણતા છો, આઈડલ તરીકે તમે કોને માનો છો?
મારા આદર્શ તો હંમેશા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ રહ્યા છે. સુરત શહેરમાં જે સમગ્ર દેશમાં પહેલું કમળ ખીલ્યું છે તે કમળ હું આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણ કમલોમાં અર્પણ કરું છું. અને સ્વાભાવિક જ 7 સીટ બિનહરીફ જાહેર થવાથી સુરત શહેરના મારા ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા ખૂબ ખુશી અને આનંદની લાગણી અનુભવી રહ્યા છે.
જી, આગળના દિવસોમાં કઈ પ્રકારની જે કામગીરીઓ થવાની છે? સુરત તો ડેવલપ થઈ રહ્યું છે, કેવી રીતે આગળ વધારે ડેવલપ કરવા માટે કઈ પ્રાયોરિટી બેઝ રાખવામાં આવશે ને આ જીતને સફળ જીત કેવી રીતે બનાવવામાં આવશે?
હવે મને જ્યારે જવાબદારી મળવા જઈ રહી છે ત્યારે સુરત શહેરમાં જે પણ કોઈ પ્રોજેક્ટ્સ હાલ અમલીકરણના વિવિધ તબક્કામાં છે, જેમ કે સુરત શહેરને આંતરરાષ્ટ્રીય એરપોર્ટનો દરજ્જો મળ્યો છે, સુરત શહેરનું મલ્ટી હબ રેલવે સ્ટેશન બનવા જઈ રહ્યું છે, સુરતમાં મેટ્રો ટ્રેનની કામગીરી ઝડપથી ચાલી રહી છે, વાયા ગુજરાતમાં અમદાવાદ મુંબઈ વચ્ચેની બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, આઉટર રિંગ રોડનો પ્રોજેક્ટ ચાલુ રહ્યો છે, ડાયમંડ બુર્સનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, સુરતની નજીક પીએમ ટેક્સટાઇલ પાર્કનો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટ વિકાસના કયા તબક્કામાં છે અને તેનું અમલીકરણ ઝડપથી કેવી રીતે થઈ શકાય તે દિશામાં મારા પ્રયત્નો રહેશે.
જી, તો લોકોની એવી ઘણી બધી મૂંઝવણો છે કે એવી ઘણા બધા એવા ટિપ્પણીઓ થઈ રહી છે કે જે પહેલાં મતદાતાઓ છે, જે પહેલાં જે ફર્સ્ટ વોટરો છે, એ લોકોને આ વખત મોકો નહીં મળશે. તો શું એ લોકો ઘણા બધા એવા છે કે ભાજપને ફોલ્ટમાં ગણી રહ્યા છે, તો એ લોકોને તમે શું કહેશો?
ફર્સ્ટ ટાઈમ વોટર્સ મતદાન નથી આપી શક્યા એને માટે જો કોઈ જવાબદાર હોય તો એ કોંગ્રેસ પક્ષ છે. કોંગ્રેસને જે રીતનો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ નરેન્દ્રભાઈ મોદી સાહેબના કામો પર જે પ્રચાર કરી રહ્યા હતા તેને કારણે કોંગ્રેસ એવી સ્થિતિમાં મુકાઈ ગઈ હતી કે કોંગ્રેસને લાગ્યું કે નક્કી આ વખતે અમારી ડિપોઝિટ જશે અને તેથી તેઓએ સલામત રીતે બેકડોર એક્ઝિટનો માર્ગ શોધી કાઢ્યો છે અને એ જ કારણસર ફર્સ્ટ ટાઈમ વોટર્સ મતદાન આપી શક્યા નથી. અમે તો અમારો ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો હતો. અમારો 70% પ્રચાર પૂર્ણ થઈ ગયો હતો, 70% મતદારોનો સંપર્ક થઈ ગયો હતો અને 100% ભૌગોલિક વિસ્તારોનો 3થી 4 વખત પ્રવાસ પૂર્ણ થઈ ગયો હતો. મારો પ્રવાસ સરેરાશ રોજનો 135 કિલોમીટર રહ્યો છે. આ બધો ઝંઝાટ પ્રચારને કારણે કોંગ્રેસ ભયભીત બની ગઈ હતી અને તેથી જ એને બેકડોર સેફ એક્ઝિટ શોધી કાઢ્યો છે.
જી, તો હવે વાત કરીએ જે મતદાન થવા જઈ રહ્યું છે અમુક વિસ્તારમાં નહીં થશે અને સુરતની જે અમુક જે મતદાતાઓનું જે વોટિંગ છે એ નવસારીમાં જશે. શું લાગે છે કે જે CR પાટીલનો જે વોટિંગ જે આંકડો છે, જે 6 લાખ છે, એ કેટલી સુધી પહોંચવાની તમે આશા વ્યક્ત કરી રહ્યા છો?
આદરણીય પાટીલ સાહેબ 2019ની ચૂંટણીમાં પણ 6,86,000ની જંગી બહુમતીથી જીત્યા હતા. તે સમગ્ર દેશમાં વિક્રમ છે અને આ વર્ષે પણ પાટીલ સાહેબ હંમેશા પોતાનો વિક્રમ તોડવા માટે જાણીતા છે. પાટીલ સાહેબ હંમેશા નવો ઇતિહાસ લખવા માટે જાણીતા છે, એટલે આ વર્ષે પણ નવસારી લોકસભા એક નવો ઇતિહાસ બનાવશે તેવો મારો પૂરો વિશ્વાસ છે.
તો આ હતા મુકેશભાઈ દલાલ, જેમણે જણાવ્યું કે કેવી રીતે જે લોકોની જે મૂંઝવણ છે, જે ફર્સ્ટ વોટરને જે માર્ગદર્શન ગેરરીતે દોડાવવામાં આવી રહ્યું હતું, એ લોકોની મૂંઝવણ દૂર કરવામાં આવી છે ને આ આગામી દિવસોમાં કેવી રીતે સુરતને વધુ પોતાના પ્રતિભાશાળીથી કેવી રીતે સુરતને વધુ એક નવી ઝલક છે, નવી ડેવલપમેન્ટને આગળ ધપાવવા માટે પ્રયાસ કરવામાં આવશે તેવું નવા સાંસદ જે છે સુરતના મુકેશ દલાલે જણાવ્યું હતું.